દહેજની અજંતા ફાર્મામાં એનાલિસિસ માટેના બાર પ્રકારના કેમિકલની ચોરી થતાં દહેજ મરીન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. મૂળ અમદાવાદના અને હાલમાં ભરૂચના મક્તમપુર વિસ્તારમાં આવેલા પુષ્પક બંગલોઝમાં રહેતા હેમેન્દ્રસિંહ વિજય બહાદુર રાઠોડે છેલ્લા બે વર્ષથી દહેજ સેજ ટુમાં લખી ગામ ખાતે આવેલી અજંતા ફાર્મા કંપનીમાં સિનિયર મેનેજર એડમિન તરીકે ફરજ બજાવે છે. તેમની કંપનીમાં અલગ અલગ ફાર્માસ્યુટિકલ પ્રોડક્ટ બનાવી તેનું દેશમાં અલગ અલગ જગ્યાએ વેચાણ કરે છે. તેમની કંપનીની ક્વોલિટી કંટ્રોલ વિભાગમાં વિશ્લેષણ કરવા માટે એચપીએલસી મશીનના એક પાર્ટ તરીકે અલગ અલગ પ્રકાર કેમિકલના કોલમનો ઉપયોગ કરવામાં આવે છે, જે ખૂબ જ ઊંચી કિંમતની હોય છે. તેમની કંપનીમાં ક્વોલિટી કંટ્રોલ વિભાગના હેડ તરીકે હિરેન મોદી ફરજ બજાવે છે. તેમણે તેમને જણાવ્યું હતું કે તેમની મેઇન ઓફિસમાંથી તમામ ઇન્વેન્ટરીની વિગતો મંગાવતા તેઓએ દસમી મેથી વીસમી મે સુધીમાં તમામ ઇન્વેન્ટરીની તપાસ કરતા અલગ અલગ પ્રકારના કેમિકલના કોલમમાંથી કુલ ચાર પોઈન્ટ ચોપન લાખની મત્તાના બાર કોલમ ઓછા હોવાનું જણાયું હતું, જે ચોરી થઈ ગયાનું માલુમ પડ્યું હતું. બહારથી આવીને કોઈ ચોરી કરી ગયું કે કેમ તે જાણવા તેમણે કંપનીના સીસીટીવી ફૂટેજ પણ તપાસ્યા હતા. જોકે બહારથી કોઈ આવ્યું ન હોય, કંપનીના જ કોઈ વ્યક્તિએ તે ચોરી કરી હોવાની આશંકા સાથે તેમણે દહેજ મરીન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધીને આગળની વધુ તપાસ હાથ ધરી છે. ગતરોજ સવારે દસ કલાકે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી.